આ અનાથાશ્રમમાં તુલસી સાથે બનેલી ઘટના. આ શરદ પટેલ માટે જન્મદિવસ હંમેશા એક ઔપચારિકતા રહ્યો હતો. આ એક એવો દિવસ જે કેલેન્ડરમાં તો ચમકે છે, આ પણ મનમાં કોઈ ખાસ ઉથલપાથલ પેદા કરતો નથી. આ કારણ કે વર્ષો પહેલાં તેણે નક્કી કરી લીધું હતું કે આ ખુશી ઉજવવા માટે ભીડની જરૂર નથી અને દુઃખ છુપાવવા માટે કેકની મીઠાશ પૂરતી નથી. આ પરંતુ આ વર્ષે કંઈક અલગ હતું. આ કોઈ અજાણ્યો ભાર તેના હૃદય પર હતો. આ જાણે જીવન કોઈ અજાણ્યા વળાંક તરફ ખેંચી રહ્યું હોય. અને એ જ કારણે તેણે પોતાના જન્મદિવસે આ શહેરના એક દૂર આવેલા અનાથાશ્રમમાં ભોજન વહેંચવાનો નિર્ણય લીધો. આ કારણ કે તેને લાગતું હતું કે આ કદાચ બીજાના ચહેરા પર થોડી ખુશી લાવીને આ પોતાના અંદરનું ખાલીપણું થોડી ક્ષણ માટે ભરાઈ જશે. આ શહેરની ભીડથી દૂર આવેલી એ જગ્યા સુધી પહોંચતા પહોંચતા આ શરદ પટેલનું મન અજાણ્યા વિચારોમાં ગૂંથાયેલું હતું. આ કારની બારીમાંથી દેખાતા રસ્તા, આ ધૂળમાં રમતા બાળકો અને દૂર દેખાતા ઝાડો તેને વારંવાર પોતાના બાળપણ તરફ ખેંચી રહ્યા હતા. આ જ્યાં તેને પણ ક્યારેક આવું જ એકલું લાગતું. આ જો કે તે અનાથ નહોતો, આ પણ ભાવનાત્મક રીતે પોતાને હંમેશા એકલો માનતો હતો. આ કદાચ એ જ એકલાપણું આજે તેને અહીં ખેંચી લાવ્યું હતું. અનાથ આશ્રમના દરવાજે કાર અટકાવતા જ આ તેની નજર બોર્ડ પર લખાયેલા શબ્દો પર પડી. આશ્રય એ શબ્દ જાણે તેની અંદર સુધી ઉતરી ગયો. આ કારણ કે આશ્રય એ જ તો હતો આ જે તેણે આખી જિંદગી શોધ્યો હતો. અંદર પ્રવેશતા જ એક અલગ જ દુનિયા સામે આવી. આ કોઈ ભવ્યતા નહોતી, કોઈ શોર નહોતો. આ બસ બાળકોના હળવા હાસ્યના અવાજો, આ વાસણોનો ખડખડાટ અને સંભાળનારાઓની ધીમી દોડધામ. આ શરદ પટેલે હાથમાં લાવેલા ખોરાકના પેકેટ એક બાજુ રાખ્યા અને પોતે પણ અજાણતા જ એ જગ્યાની શાંતિમાં ભળી ગયો. આ જાણે અહીં દરેક વસ્તુ તેને શાંત થવા કહી રહી હોય. અહીં કોઈ તેની ઓળખ પૂછતું નહોતું. આ કોઈ તેની સફળતાના કિસ્સા સાંભળવા આતુર નહોતું. અહીં તે ફક્ત એક સામાન્ય માણસ હતો. આ કદાચ એ જ અનુભવ તેને અંદરથી હળવો બનાવી રહ્યો હતો. આ જેમ જેમ ખોરાક વહેંચવાની પ્રક્રિયા શરૂ થઈ, આ બાળકો લાઇનમાં ઊભા રહ્યા. આ કોઈ ઉત્સાહથી, આ કોઈ સંકોચથી, આ કોઈ તો ફક્ત ખોરાક માટે નહીં, આ પણ કોઈ પોતાના માથા પર હાથ ફેરવશે એ આશામાં. આ શરદ પટેલ દરેક બાળકને જોતા જોતા આ એક અજીબ ભાવનામાં ફસાતો ગયો.
આ કારણ કે દરેક ચહેરામાં તેને કોઈને કોઈ અધૂરી કહાની દેખાતી હતી. આ કોઈએ માતા ગુમાવી હતી, આ કોઈએ પિતા, આ તો કોઈએ બંને. અને એ તમામ વચ્ચે પણ આ એક બાળકી એવી હતી, આ જે લાઈનમાં નહોતી, આ જે ન તો ખોરાક માટે આગળ વધી રહી હતી, આ ન તો કોઈ સાથે વાત કરતી હતી. આ બસ એક ખૂણામાં બેઠી હતી અને સતત તેની તરફ જોઈ રહી હતી. આ એ બાળકીનું નામ હતું તુલસી. ઉંમર ફક્ત 10 વર્ષની. આ પણ આંખોમાં એવું ઊંડાણ કે આ જાણે વર્ષોનો અનુભવ લઈને બેઠી હોય. આ તેના ચહેરા પર કોઈ ખાસ ભાવ નહોતો, આ ન હાસ્ય, ન દુઃખ. આ બસ એક સ્થિર નજર, આ જે શરદ પટેલને અચાનક અસ્વસ્થ કરી રહી હતી. આ કારણ કે એ નજરમાં ભૂખ નહોતી, એ નજરમાં પ્રશ્ન હતો. આ એવો પ્રશ્ન જે શબ્દોમાં નહીં પણ મૌનમાં પૂછાતો હતો. આ શરદ પટેલે શરૂઆતમાં તેને અવગણવાનો પ્રયાસ કર્યો. આ વિચાર્યું કે કદાચ તે સ્વભાવથી શાંત હશે. આ પરંતુ જેમ તે ખોરાક વહેંચતો ગયો, આ તેમ તેને લાગતું ગયું કે આ તુલસીની નજર સતત તેના પર જ ટકી છે. આ જાણે તે કોઈ ઓળખીતી વસ્તુ શોધી રહી હોય. આ અંતે જ્યારે લાઇનમાં આવેલા લગભગ બધા બાળકોને પેકેટ મળી ગયા, આ શરદ પટેલ પોતે જ તુલસી પાસે ગયો. આ કારણ કે ક્યારેક માણસ પ્રશ્નોથી ભાગી શકે છે, આ પરંતુ નજરથી ભાગવું મુશ્કેલ હોય છે. આ તેણે ધીમેથી પૂછ્યું, "આ દીકરી, આ તું ખોરાક નહીં લે?" આ પરંતુ તુલસીએ જવાબમાં કંઈ કહ્યું નહીં. આ બસ ધીમે ધીમે ઊભી થઈ અને તેની સામે આવીને ઊભી રહી. આ એટલી નજીક કે આ શરદ પટેલને તેની શ્વાસની ગરમી અનુભવાઈ. એ ક્ષણમાં તેને લાગ્યું કે આ બાળકી સાથે કોઈ સામાન્ય મુલાકાત નથી. આ શરદ પટેલે પ્રેમથી તેના માથા પર હાથ મૂક્યો. આ એક સામાન્ય સ્પર્શ, આ જે તે જિંદગીમાં કદાચ ભૂલી ગયો હતો. એ સ્પર્શ થતાં જ તુલસીએ અચાનક તેની શર્ટની સ્લીવ પકડી લીધી. આ બહુ હળવેથી, આ જાણે ડરીને, આ પણ એ પકડમાં એક અજીબ આત્મવિશ્વાસ હતો. એ જ ક્ષણે તુલસીની નજર તેના હાથ પર અટકી ગઈ. આ ખાસ કરીને તેના કાંડા પાસે આવેલા એક જન્મ ચિહ્ન પર. આ જે શરદ પટેલ માટે તો ફક્ત એક ચિહ્ન હતું, આ પરંતુ તુલસી માટે જાણે કોઈ રહસ્યનો દરવાજો. આ તુલસી થોડા પળો સુધી ચૂપ રહી. આ તેની આંખો પહોળી થઈ ગઈ. આ શ્વાસ થોડો ભારે થયો. આ પછી બહુ ધીમા અવાજે તેણે કહ્યું, "કાકા, આ તમારા હાથ પર જે નિશાન છે ને, આ એવું મારા પપ્પાના હાથ પર પણ હતું." આ શબ્દો સાંભળતા જ શરદ પટેલના શરીરમાં અજાણ્યું કંપન ફેલાઈ ગયું. આ જાણે કોઈ અચાનક વર્ષો જૂની ભૂલને નામ લઈને બોલાવી લીધી હોય. આસપાસનો અવાજ ધીમે ધીમે અદૃશ્ય થવા લાગ્યો. આ તેને લાગ્યું કે આ તે કોઈ અનાથાશ્રમમાં નહીં, આ પણ પોતાના ભૂતકાળના મધ્યમાં ઊભો છે.
આ શરદ પટેલે પોતાને સંભાળવાનો પ્રયાસ કર્યો, હાંસીને વાત ટાળવા માંગી. આ પણ તુલસીની આંખોમાં એવો વિશ્વાસ હતો કે આ તે જૂઠું બોલી શક્યો નહીં. આ તેણે ધીમેથી પૂછ્યું, આ તને તારા પપ્પા વિશે કોણે કહ્યું? આ તુલસી થોડી ક્ષણ મૌન રહી, પછી બોલી, આ મમ્મી. આ મમ્મી હંમેશા કહેતી કે આ મારા પપ્પા બહુ સારા હતા, આ બસ સમય ખરાબ હતો. આ શબ્દો શરદ પટેલના હૃદયમાં તીરની જેમ વાગ્યા. આ કારણ કે સમય ખરાબ હતો, આ એ વાત તે પોતે પણ વર્ષો પહેલાં કહી ચૂક્યો હતો, આ પોતાની જવાબદારીથી ભાગવા માટે. આ તુલસી આગળ કહ્યું કે આ તેની મમ્મી બીમાર હતી અને મૃત્યુ પહેલાં વારંવાર એક જ વાત કરતી કે આ જો ક્યારેય તને કોઈ એવા માણસ મળે
આ જેના હાથ પર અડધા ચાંદ જેવું નિશાન હોય, આ તો સમજજે કે ભગવાને તને તારો જવાબ આપી દીધો. અને આજે, આ શરદ પટેલના જન્મ દિવસે, એ જવાબ તેની સામે ઊભો હતો. આ શરદ પટેલની આંખોમાં આંસુ આવી ગયા. એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ સ્વીકારના હતા. આ કારણ કે જીવન ક્યારેક એવી ક્ષણે માણસને પકડી લે છે, આ જ્યાંથી ભાગવાનો કોઈ રસ્તો રહેતો નથી. આ એ દિવસ શરદ પટેલ માટે જન્મદિવસ ન રહ્યો, એ દિવસ તેની આત્માની પરીક્ષા બની ગયો. આ તુલસી, એક 10 વર્ષની અનાથ બાળકી, આ તેની જિંદગીનું સૌથી મોટું સત્ય લઈને તેના સામે ઊભી હતી. આ શરદ પટેલ અનાથ આશ્રમના આંગણામાં ઊભો હતો, આ પરંતુ તેનું મન ત્યાં નહોતું. આ તે વર્ષો પાછળ સરકી ગયું હતું, આ જ્યાં ભૂલને તેણે પરિસ્થિતિ કહીને છુપાવી દીધી હતી, આ જવાબદારીને સમયના માથે ઠાલવી દીધી હતી. આ પરંતુ આજે સમય પોતે સામે આવીને ઊભો હતો, આ તુલસીના રૂપમાં. આ નાની બાળકી જેની આંખોમાં કોઈ ફરિયાદ નહોતી, આ ફક્ત એક અચૂક વિશ્વાસ હતો કે આ ભગવાન ખોટું નથી કરતો. આ શરદને લાગ્યું કે આ વિશ્વાસ તોડવાનો અધિકાર હવે તેના પાસે નથી. આ કારણ કે એકવાર કોઈ બાળક તમને પિતા તરીકે જોઈ લે, આ તો પછી તમે ફક્ત માણસ નથી રહેતા, આ તમે એક જવાબદારી બની જાઓ છો. આ તુલસી શાંતિથી તેની બાજુમાં બેઠી હતી, આ જાણે વર્ષોથી તેને ઓળખતી હોય. એ શાંતિ શરદ માટે સૌથી વધુ મુશ્કેલ હતી. આ કારણ કે જો તે રડી રહી હોત, આ ફરિયાદ કરી રહી હોત, આ તો કદાચ તે પોતાની સમજૂતી આપી શકતો. આ પરંતુ આ શાંતિમાં સ્વીકાર હતો. આ શરદે ધીમેથી પૂછ્યું કે આ તે અહીં કેવી રીતે આવી? અને તુલસીએ સરળ શબ્દોમાં કહ્યું કે આ તેની મમ્મી હોસ્પિટલમાં છેલ્લા દિવસો પસાર કરતી હતી, આ ત્યારે કોઈ સગા આગળ આવ્યા નહીં. આ મમ્મીના ગયા પછી અનાથાશ્રમ સિવાય કોઈ રસ્તો નહોતો. આ વાત સાંભળતા શરદના મનમાં એક જ પ્રશ્ન ધૂમતો રહ્યો, આ જો તે ત્યારે ડર્યો ન હોત, આ તો શું આજે આ બાળકીનું બાળપણ આમ ખૂણે બેઠું હોત?
આ શરદ પટેલે અનાથાશ્રમના સંચાલક રમેશભાઈ સાથે વાત કરી. આ દસ્તાવેજો જોયા. આ દરેક પાનું જાણે તેની ભૂલને પુરાવા સાથે રજૂ કરી રહ્યું હતું. આ કારણ કે તુલસીની માતાનું નામ અને આ તેની પોતાની ભૂતકાળની વાત એકબીજામાં ગૂંથાયેલી હતી. હવે સત્યને નકારવાનો કોઈ રસ્તો બચ્યો નહોતો. આ રમેશભાઈએ શરદને કહ્યું કે આ તુલસી બહુ શાંત બાળકી છે. આ ક્યારેય કોઈ ફરિયાદ કરતી નથી. આ બસ ક્યારેક કોઈ અજાણ્યા માણસને જોઈને આ તેના હાથ તરફ ધ્યાનથી જોઈએ છે, આ જાણે કોઈ નિશાન શોધતી હોય. અને એ સાંભળતા શરદના હૃદયમાં એક અજાણ્યો દુઃખનો ભાર વધી ગયો. આ સત્ય સ્વીકારવું એ એક વાત હતી, આ પરંતુ સમાજ સામે તેને સ્વીકારવું એ બીજી લડાઈ હતી. આ કારણ કે શરદ પટેલ એક ઓળખીતું નામ હતું. આ પ્રતિષ્ઠા, પરિવાર, આ સંબંધો, આ બધું દાવ પર લાગવાનું હતું. અને એ ડર તેને અંદરથી ખાઈ રહ્યો હતો. આ તેણે તુલસીને પૂછ્યું કે આ જો તે તેને દીકરી કહી બોલાવે તો તેને કેવું લાગશે? આ તુલસીએ બહુ સરળતાથી કહ્યું, આ મને નામથી બોલાવો કે દીકરી કહી બોલાવો, મને ફરક નથી. આ બસ તમે છોડીને ના જશો. આ શબ્દોએ શરદના બધા બહાના તોડી નાખ્યા. આ રાતે ઘરે પહોંચ્યા પછી શરદ ઊંઘી શક્યો નહીં. આ તુલસીનો ચહેરો, આ તેની આંખોને ચિહ્ન તરફ જોતી એની નજર આ વારંવાર સામે આવી રહી હતી. આ તેને સમજાયું કે કેટલાક સંબંધો લોહીથી નહીં, આ પરંતુ સત્યથી બંધાય છે. આ તેણે પોતાને પૂછ્યું કે આ જો તે ફરી એકવાર ભાગી જશે, આ તો આ વખતે ફક્ત એક બાળક નહીં, આ પણ પોતાનું આત્મસન્માન પણ ગુમાવશે. આ બીજા દિવસે શરદ ફરી અનાથાશ્રમ ગયો. આ વખતે ખોરાક લઈને નહીં, આ પરંતુ જવાબ લઈને. આ તેણે તુલસીનો હાથ પકડીને કહ્યું કે આ તે સત્યથી ભાગશે નહીં, આ પણ ધીમે ધીમે બધું સાચું કરશે. આ તુલસીએ પહેલીવાર હળવું સ્મિત કર્યું, એવું સ્મિત જે વર્ષોની રાહ પછી આવ્યું હતું. આ શરદે સમજ્યું કે આ મુસાફરી લાંબી હશે. કાયદાકીય પ્રક્રિયા, આ પરિવારને સમજાવવું, આ સમાજની આંખોમાં આંખ નાખીને ઊભા રહેવું, આ બધું કરવું પડશે. આ પરંતુ આ સફરથી ભાગવું હવે શક્ય નહોતું. આ શરદ પટેલ માટે આ લડાઈ બહારની દુનિયા સામે જેટલી હતી, આ એટલી જ અંદરની પણ હતી. આ કારણ કે વર્ષો સુધી જે ભૂલને તેણે સમયના ખભે મૂકી દીધી હતી, આ એ હવે પોતે જ ઉઠાવવાની હતી. અને આ સ્વીકાર સહેલો નહોતો. અનાથાશ્રમમાંથી બહાર નીકળતા પછી પણ આ તુલસીનો હાથ તેની પકડમાં રહ્યો. આ જાણે એ હાથ છૂટી ગયો તો વર્ષોનું સત્ય ફરી અંધારામાં ખોવાઈ જશે. અને એ જ પકડે આ તેને મજબૂત બનાવ્યું કે હવે કોઈ પાછું વળવાનું નથી.
આ શરદે પોતાના પરિવાર સામે સત્ય મૂક્યું ત્યારે આ ઘરમાં મૌન છવાઈ ગયું. આ કોઈએ તરત સ્વીકાર્યું નહીં, આ કોઈએ તરત નકાર્યું નહીં. આ પરંતુ એ મૌન જ સૌથી કઠિન હતું. આ કારણ કે એમાં પ્રશ્નો હતા, આ શંકાઓ હતી અને સમાજનો ડર પણ હતો. આ પરંતુ શરદ પહેલીવાર ડર્યો નહીં. આ કારણ કે હવે તેની પાછળ એક બાળકી ઊભી હતી, આ જેનું આખું ભવિષ્ય તેના નિર્ણય પર ટકેલું હતું. આ તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ તુલસી તેની જવાબદારી છે. આ ભલે સમાજ કંઈ કહે, આ ભલે નામ પર આંચ આવે, આ પરંતુ તે હવે ભાગી શકતો નથી. આ કાયદાકીય પ્રક્રિયા લાંબી હતી. પુરાવા, દસ્તાવેજો, આ જૂની યાદો, આ બધું એક પછી એક બહાર આવતા ગયા. આ દરેક પગલું શરદ માટે પોતાની જાત સામે ઊભું રહેવાનું હતું. આ પરંતુ દરેક મુલાકાત પછી જ્યારે તે તુલસીને મળતો, આ તેની આંખોમાં વધતો વિશ્વાસ જોઈને તે થાક ભૂલી જતો. આ તુલસી પણ બદલાઈ રહી હતી. આ પહેલાં જે બાળકી શાંતિથી ખૂણામાં બેઠી રહેતી, હવે તે શરદને જોઈને દોડીને આવતી. આ એ દોડ શરદ માટે સૌથી મોટું પુરસ્કાર હતું. આ એક દિવસ કોર્ટના આદેશ સાથે આ શરદને તુલસીનો કાયદેસર સંરક્ષક જાહેર કરવામાં આવ્યો. આ એ કાગળ માત્ર કાનૂની મંજૂરી નહોતું. આ એ શરદ માટે એક નવી ઓળખ હતી, આ પિતા હોવાની ઓળખ. આ તે દિવસે અનાથાશ્રમમાં કોઈ મોટી ઉજવણી નહોતી, આ કોઈ ઢોલ નહોતા. આ બસ તુલસીએ શરદના હાથ પર હાથ મૂકીને કહ્યું, "હવે હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં." આ એ શબ્દોએ શરદના જીવનમાં કોઈ પણ સન્માન કરતાં પણ આ વધારે વજન ધરાવ્યું. આ નવા ઘરમાં તુલસીનું આવવું શરદ માટે માત્ર એક બાળક લાવવું નહોતું. આ એ પોતાનો ભૂતકાળ સ્વીકારીને આ ભવિષ્યને ગળે લગાવવાનું હતું. આ તુલસીના સ્કૂલના પહેલા દિવસે આ શરદ પોતે તેને મૂકવા ગયો. આ જ્યારે તુલસીએ બધા બાળકો સામે તેને પપ્પા કહીને બોલાવ્યો, આ ત્યારે શરદને લાગ્યું કે જીવન પહેલીવાર તેને સંપૂર્ણ સ્વીકારી રહ્યું છે. એ શબ્દોમાં કોઈ પ્રશ્ન નહોતો, આ કોઈ શરત નહોતી, ફક્ત સંબંધ હતો. આ સમાજ ધીમે ધીમે શાંત થયો. આ લોકો વાતો કરતા રહ્યા. આ પણ શરદ હવે એ વાતોથી હલતો નહોતો. આ કારણ કે તેણે શીખી લીધું હતું કે આ સાચા સંબંધો સાબિત કરવા માટે આ દુનિયાની મંજૂરી જરૂરી નથી. આ તુલસી હવે ખૂણામાં બેઠી રહેતી નહોતી. હવે તે ખુલ્લા આકાશ નીચે હસતી હતી અને એ હાસ્ય શરદ માટે સૌથી મોટું પ્રમાણપત્ર હતું કે આ તેણે સાચો નિર્ણય લીધો છે. આ જન્મદિવસ હવે શરદ માટે કેક કે શુભેચ્છાનો દિવસ રહ્યો નહીં. એ દિવસ તેને હંમેશા યાદ અપાવતો રહ્યો કે આ એ જ દિવસે ભગવાને તેને એક બીજો મોકો આપ્યો હતો, આ ભૂલ સુધારવાનો, આ જવાબદારી સ્વીકારવાનો અને એક અનાથ બાળકીના જીવનમાં આ પિતા બનીને પ્રવેશવાનો.
આ તુલસી ઘણીવાર મજાકમાં કહેતી, "આ તમારો જન્મદિવસ તો મારો પણ જન્મદિવસ છે." અને શરદ હસી પડતો, આ કારણ કે એ સાચું હતું. એ દિવસે બંનેની નવી જિંદગી જન્મી હતી. આ જો આ સ્ટોરીએ તમારા દિલને સ્પર્શ કર્યો હોય, આ શરદ પટેલ અને તુલસીની આ ભાવનાત્મક સ્ટોરી આ તમને અંદરથી હલાવી ગઈ હોય, આ તો કૃપા કરીને લાઈક કરીને આ તમારો પ્રેમ જરૂર બતાવો. આ કારણ કે એક લાઈક અમને આવી સાચી અને સંવેદનશીલ સ્ટોરીઓ લાવવા પ્રેરણા આપે છે. આવી જ હૃદયસ્પર્શી સ્ટોરીઓ તમારા સુધી સતત પહોંચતી રહે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, આ સ્ટોરી કોઈ એવા વ્યક્તિ સુધી જરૂર પહોંચાડો આ જેને આજે આશા, આ વિશ્વાસ અને સંબંધોની સાચી કિંમત યાદ કરાવવાની જરૂર છે. હા, એ માટે આ વિડીયોને શેર જરૂર કરો. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. હા, જય હિન્દ, જય ભારત.